ભરૂચ નગરપાલિકાના વહીવટમાં ભારોભાર ભ્રષ્ટાચાર વ્યાપી ગયો છે. ચાલતી લોકચર્ચા પ્રમાણે ભરૂચ નગરપાલિકા પ્રમુખ આરવી પટેલ તેમજ નગરપાલિકાના મુખ્ય અધિકારી તેમજ અન્ય અમલદારો પણ ભ્રષ્ટાચારના કાદવમાં ડૂબી ગયા છે. જેમ કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન શોપિંગ સેન્ટરના પાર્કિંગ ઝોન પચાવી પાડવામાં આવ્યો છે. ભરૂચ નગરપાલિકાનું તંત્ર ભ્રષ્ટાચારમાં ગળાડૂબ બની ગયું છે. ભરૂચ નગરના રસ્તાઓ પર, અન્ય સ્થાનકો પર ગેરકાયદેસર દબાણ જણાઈ રહ્યા છે. આવા દબાણના ભ્રષ્ટાચારમાં નગરપાલિકાના તંત્રના પાપે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર શોપિંગ સેન્ટર પણ બાકાત રહ્યું નથી, જેના પગલે પાર્કિંગ ઝોનમાં બિલ્ડર લોબી દ્વારા દબાણ કરવામાં આવ્યું છે. આવા દબાણો અંગે તારીખ 2/6/17ના રોજ નૂર મોહમ્મદ પટેલે પત્ર લખી ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને યોગ્ય કરવા વિનંતી કરેલ છે. જ્યારે તારીખ 14/5/17ના રોજ ભરૂચ નગરપાલિકાના અપક્ષ સભ્ય મનહર પરમારે પણ ગુજરાત તકેદારી આયોગને પત્ર લખી આવા દબાણો દૂર કરવા વિનંતી કરેલ છે. તેમ છતાં ભરૂચ નગરપાલિકાના ભ્રષ્ટાચારી કારભાર અને બિલ્ડર લોબીના પ્રભાવના પગલે કોઈ પરિણામ આવેલ નથી. આવા દબાણ અંગે ભરૂચ નગરપાલિકાનો ભ્રષ્ટ કારભાર જવાબદાર છે એમ જણાવી અપક્ષ સભ્ય મનહર પરમારે વધુમાં જણાવ્યું કે
ભરૂચ નગરપાલિકાએ બનાવેલું આ ડૉક્ટર આંબેડકર શોપિંગ સેન્ટર છે. હવે ક્યાંય પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું નામ આ શોપિંગ સેન્ટરમાં નથી. બીજું કે આ નગરપાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓ તેમાં ભાજપના પદાધિકારીઓની મેળાપીડામાં આ શોપિંગ સેન્ટરને બિલ્ડરને વેચી દેવામાં આવેલ છે ને બિલ્ડરે એમાં મોટા પ્રમાણમાં ગેરકાયદેસર બાંધકામ કરેલ છે. હવે તમે જોઈ શકો છો કે આ પાર્કિંગની જગ્યામાં દુકાનો બની ગઈ છે ને ફક્ત નગરપાલિકાના અધિકારી અને પદાધિકારીઓએ પાર્કિંગનું બોર્ડ મારીને સંતોષ માને છે. હવે લોકોને પાર્કિંગ કરવું તો કે આ દવા શટલ ખોલીને કરે? એટલે આમાં જો પગલાં લેવામાં નહીં આવશે તો ભરૂચની જનતામાં પુષ્કળ રોષ ફેલાશે.